નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાણસ્મા મામલતદાર તથા નગરપાલિકા, તાલુકા પંચાયત તંત્રએ પાણી ભરાયેલા વિસ્તારોમાં મુલાકાત લીધી. ચાણસ્મા પંથકમાં બે દિવસથી સતત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે આ અંગેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી ચાણસ્મા મામલતદાર, નગરપાલિકા તથા તાલુકા પંચાયત તંત્ર દ્વારા સ્થળ ઉપર મુલાકાત લઈને પાણીનો નિકાલ કરવાની નગરપાલિકાને સૂચના આપી હતી. હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહીને લીધે સમગ્ર ચાણસ્મા પંથકમાં સતત બે દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ચાણસ્મા શહેરની અંદર આવેલ નીચાણવાળા વિસ્તારો રૂપેશ્વર રોડ, ઇન્દિરાનગર, ભાદરિયા પીર તથા સુરાણીવાડી અને સિનેમા રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા રહીશો તથા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જે અંગેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડાએ નાયબ મામલતદાર મહેશભાઈ લોહારિયા તથા નગરપાલિકા અને તાલુકા પંચાયત તંત્રને સાથે રાખીને સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત કરી પાણીના નિકાલ કરવાની નગરપાલિકાને સૂચના આપી હતી.